ગણપતિ ગજાનંદ મહારાજ કી શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
મહારાજ કી જય, સરસ્વતી માત કી જય, યાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા ચિતડા ચોરી ચોરી જાય ગોકુળિયાનો ગોવાળિયો.
યો મારા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
સપનામાં આવી બંસરી બજાવે,
એ સપનામાં આવી બંસરી બજાવે,
હવે જાદુ ભરેલી નજર મુજને લલસાવે.
એ જાદુ ભરેલી નજર મુજને લલચાવે.
હવે રે મારા આંગણીએ આંગણીએ નાચી નાચી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા આંગણીએ નાચી નાચી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા ચિતડા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળ જડા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળજડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
લઈને વાટકો સાસ માગવા આવે,
એ લઈને વાટકો છાસ માંગવા આવે,
હવે સાત દસ વીસ ઈ તો ગોવાળો ને લાવે.
એ સાત દસ વીસ એ તો ગોવાળોને લાવે રે.
એ રે ઈ તો સાણો થઈને સંતાય ગોવાળિયો ગોકુળનો.
નો એ તો સાણો થઈને સંતાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળ જડા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળજડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ માખણને ઢેબરું બહુ એને ભાવે,
રે માખણ ઢેબરા બહુ એને ભાવે,
વે ઊંચે ચડીને ઈ તો માખણ ઉતારે.
રે ઊંચે ચડીને તો માખણ ઉતારે.
અરે રે મારા ગોરસડા ગોરસડા લૂંટી લૂંટી ખાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા ગોરસડા લૂંટી લૂંટી ખાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા ચિતડા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળ જડા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો ટોળે ફોડે ને તોય લાગે બહુ વાલો.
લો ઢોળે ફોડે ને તોય લાગે બહુ વાલો.
લે એના હાવ ભાવ જોઈ પ્રેમ ઘણો જાગતો.
ઓ એના હાવ ભાવ જોઈ પ્રેમ ઘણો જાગતો.
તો રે એના પ્રેમના પ્રેમના અમરત પાય ગોવાળિયો ગોકુળનો.
ઓ એના પ્રેમના અમર તપાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા ચિતડા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળ જડા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
ના દાસ ગોવિંદ નાયકનો સે તારો.
રો દાસ ગોવિંદ નાયકનો છે તારો.
તો દર્શનથી સુખ આપે મારો વાલો.
ઓ દર્શનથી સુખ આપતો મારો વાલો.
હલો રે એના દર્શનથી દુખડા જાય ગોવાળિયો ગોકુળનો.
એના દર્શનથી દુખડા જાય ગોવાળિયો ગોકુળનો.
ઓ મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળ જડા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
નો મારા કાળ જડા કોરી કોરી જાય ગોવાળિયો ગોકુળનો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.